મોરબીની આયુષ હોસ્પિટલમાં દર્દીની સારવાર દરમિયાન ડોક્ટર દ્વારા બેદરકારી દાખવાયાનો પરિવારજનોનો આક્ષેપ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીની આયુષ હોસ્પિટલ ખાતે 2 માસ પૂર્વે અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે લાવવામાં આવ્યા હોય, જેમાં ડોક્ટર દ્વારા સારવાર દરમિયાન બેદરકારી દાખવાયાનો ગંભીર આક્ષેપ દર્દીના પરિવારજનો દ્વારા આજરોજ શુક્રવારે બપોરે 3 વાગ્યે લગાવવામાં આવ્યો છે.
મારું નામ જીતુભાઈ.
હા, હોસ્પિટલ તમે આવ્યા હતા, કંઈક શું હતું ઘટના?
આજથી 2 મંથ પહેલાં મારા નાના ભાઈનું જે તે સમયે એક અકસ્માત થયેલો, એના માટે અમે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવેલા હતા. પછી એમને ઓપરેશન કરાવેલું. ઓપરેશનમાં જે તે સમયે જમણા હાથની ત્રીજી આંગળીમાં ઓપરેશન કરાવેલું, તો ઉપરના ભાગમાં ખોટ રહી ગયેલા અમને જણાતા આવ્યા, તો અમે ડૉક્ટરનો સંપર્ક કરેલો. ડૉક્ટરને અમે કીધેલું, ભાઈ, અમને આમાં એવું ખોટ કે એવું પણ લાગે છે. તો ડૉક્ટરે જોયેલું. ડૉક્ટરનું કહેવાનું એવું થયું કે ભાઈ, આ ઉપરના ભાગમાં અમે આંગળીના જે અંગૂઠાનો ભાગ આવે ને ટચલી, એમાં અમે ઓપરેશન કરતા જ ભૂલી ગયા છે, એવું ડૉક્ટરે કીધેલું અમને.
ક્યાં ડોક્ટરે કીધેલું?
રાજદીપસિંહ ચૌહાણ કરી છે અને એમના આસિસ્ટન્ટ ગઢવી સાહેબ કરીને હતા એમને.
કઈ હોસ્પિટલ?
આયુષ હોસ્પિટલ.